મિત્રો, હવે આપણે પહોંચી ગયા આપણા સલેપે. જુઓ, સલેપનું કામકાજ શરૂ છે. કામ શરૂ છે. જુઓ, આ બધું લાઇટ ફિટિંગનું કામ શરૂ.
જય માતાજી મિત્રો, જય માં મેલડી, જય માં આવળકંદી. અત્યારે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે કમ્પ્લેટ, અને હવે આપણે જવાનું છે સલેપમાં આપણા નવા ઘરે. તો સલેપનું કામકાજ શરૂ કરવાનું છે અને જવાનું છે આપણે ઘરે. તો વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો આપણે જાવી છે સલેપમાં. જય માતા.
મિત્રો, જેનાલીને ઈ સુરભી, પનવી બધા પણ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. તો હવે હાલો જવાનું છે. મિત્રો, હવે આપણે પહોંચી ગયા આપણા સલેપે. જુઓ, સલેપનું કામકાજ શરૂ છે. મશીન આવી ગયું. જુઓ, આ મશીન સલેપ શરૂ છે. બધો કામકાજ શરૂ કરવાનું બાકી છે. ચેન્ટિંગ વાળા કામ કરે છે. હે, કામ શરૂ છે. જુઓ, આ બધું લાઇટ ફિટિંગનું કામ શરૂ છે આમાં. હા. મિત્રો, હવે આપણું સલેપનું કામ પૂરું થઈ ગયું છે. જુઓ, આ રીતનું સલેપનું કામ બધું પૂરું થઈ ગયું છે. સલેપનું કામકાજ છે આ બધા દાદરા.
મિત્રો, જય માતાજી. હાંજે આવીને તો આપણે સૂઈ ગયા હતા અને વિડીયાનો કાંઈ પૂરો એન્ડ કરવાનો સમય રહ્યો નતો, તો અત્યારે એન્ડ કરવી છે વિડીયાને. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો અને વિડીયો હવે આપણે અહીંયા પૂરો કરવી. જય માતાજી.